કામ નહીં તો વોટ નહીંના નારા સાથે વડોદરાના વડસરના રહીશોનો વિરોધ નોંધાવ્યો. પ્રાથમિક સુવિધાઓથી દસ વર્ષથી વંચિત. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી અંગેની જાહેરાત ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી ત્યારે વડોદરા શહેરના વડસર વિસ્તારના રહીશો દ્વારા છેલ્લા દસ વર્ષથી રોડ, પાણી અને સ્ટ્રીટ લાઇટ જેવી પ્રાથમિક સુવિધાઓથી વંચિત હોવાથી આજે લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર અંગેના બેનર સાથે વિરોધ નોંધાવ્યો હતો. તેઓએ સૂત્રોચ્ચાર સાથે કામ નહીં તો વોટ નહીંના નારા લગાવ્યા હતા. આવનાર ચૂંટણીને લઈને શહેરમાં વિરોધનો વંટોળ શરૂ થયો છે ત્યારે આવનારા દિવસોમાં પણ અન્ય વિકાસથી વંચિત વિસ્તારના લોકો પણ આ રીતે વિરોધ કરે તો નવાઈ નહીં. આ અંગે સ્થાનિક રહીશ જિગીશાબેને જણાવ્યું હતું કે રોડમાં ખાડા પડી ગયા છે, અમારા વાહનોને ખૂબ નુકસાન થાય છે. અમે નવી ગાડીઓ લાવ્યા છીએ છતાં પણ તે જૂની થઈ ગઈ છે અને તે પણ આટલા ઓછા સમયમાં તેની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. ખાડામાં પાણી ભરાઈ જાય છે ત્યારે ખાડા પણ દેખાતા નથી. અહીં વારંવાર જીવ જ લેનાર જાનવરો નીકળે છે, તે અમારા માટે નોર્મલ થઈ ગયું છે. ઘણીવાર આ પ્રકારે જાનવર આવે અને કોઈને નુકસાન કરે અને કોઈનો જીવ જાય ત્યારે તંત્ર જાગશે તેવા આક્ષેપો કરીને વિરોધ નોંધાવ્યો હતો.